श्री गोवर्धन नाथ की जय हो। श्री गोकुलनाथ जी विरचित श्री हरिराय जी महाप्रभु जी प्रणीत 252 वैष्णवन की वार्ता। वार्ता क्रमांक 12वो। श्री माणेकचंद क्षत्री को जो अधूरो हतो, तामें वार्ता प्रसंग 2 जो आज आवेगो, कम विस्तार है। ता पाछे वार्ता प्रसंग 13वो शुरू कल होएगो। जो गुसाई जी को सेवक ब्राह्मण कपड़ा दलाली करतो, बंगाल में रहतो, जाके बंगाल के घर के छत के ऊपर पितृपक्ष के लिए जो वड़ा और गुड़ बीवी ने दियो, वो श्री गोवर्धन नाथ जी को आह्वान करी के उनको आरोगायो और वो प्रत्यक्ष आई के आरोगे, राजभोग छोड़ी के आरोगे। वो प्रसंग कल शुरू होएगो, बहुत सुंदर प्रसंग है। आज तो माणेकचंद क्षत्री को वार्ता प्रसंग 12वह में 2। और एक समय माणेकचंद के बेटा को विवाह हतो। सो माणेकचंद विनंती पत्र लिखी के श्री गुसाई जी को अपने घर पधराए। सो श्री गुसाई जी श्री गोकुल जी ते आगरे पधारे। पाछे केतेक दिन को श्री गोकुलनाथ जी को जन्म दिवस आयो। तब श्री गुसाई जी श्री गिरधर जी को श्री गोकुल कहाई पठाए, जो तुम श्री वल्लभ के जन्म दिवस को काम काज करियो, हों तो इहाँ सो ब्याह भये पाछे आऊंगो।
પાછે જબ માણેકચંદ કે બેટા કો વિવાહ હોઈ રહ્યો, તબ શ્રી ગુસાઈજી માણેકચંદ સો વિદા હોઈ કે શ્રી ગોકુલ પધારે. તો માણેકચંદ ક્ષત્રિયના પુત્રના લગ્નના પ્રસંગ નિમિત્તે
હા, 2 દિવસ દુકાનથી લઈ આવ્યો ખાલી શનિ રવિ.
ઓકે, તો માણેકચંદના પુત્રના લગ્ન નિમિત્તે શ્રી ગુસાઈજીને વિનંતી કરીએ કે આપ અમારે પુત્રના લગ્ન નિમિત્તે પધારો. તો શ્રી ગુસાઈજીનો જે ક્રમ છે એમાં એવો સમય કે જેમાં ગોકુલનાથજીનો પ્રાગટ્ય ઉત્સવ આવે, આપણામાં માગશર સુદ નોમ ને, તો એ જે સમય છે એ સમયે આપ શ્રી ગોકુલમાં જ બિરાજતા અને એ ઉત્સવ આપના ચતુર્થ લાલનનો ઉત્સવ હોય એ આપ ખૂબ આનંદથી એનું ઉત્સવનું આયોજન કરતા, કારણ કે આપને સૌથી પ્રિય હોય તો એ શ્રી ગોકુલનાથજી છે અને આપ શ્રી ગોકુલનાથજીને વલ્લભ કહીને બોલાવતા. અને એટલું જ નહીં, શ્રી વલ્લભ કહીને બોલાવતા. એટલો આપને એમના માટે પ્રેમ છે, ભાવ છે. અને જ્યારે જ્યારે પણ શ્રી ગુસાઈજી જેમ કે વ્રજમાં પરિક્રમા કરવા માટે આપ પધાર્યા હતા, એક જ વખત પરિક્રમા કરી છે અમુક મહિના સુધીની, એમાં સાથે ડેરા તંબુ અને બધા વૈષ્ણવો પણ હતા અને સંકલ્પ લઈને વિધિવત, તો એમાં પણ શ્રી ગોકુલનાથજી આપ સાથે હતા અને આપને જાણ હતી કે શ્રી ગુસાઈજીને ક્યાં શ્રમ પડશે અને કેવું ચૂર્ણ જોઈશે. ગરમીના દિવસો હતા એટલે એવા ચૂર્ણ આપે જાતે તૈયાર કર્યા હતા અને સાથે લઈને પધાર્યા હતા. એટલે આ એક બીજા પ્રત્યેનો અનન્ય સ્નેહભાવ પ્રગટ થાય છે.
અને એટલે તો શ્રી ગોકુલનાથજીને આપ શ્રી વલ્લભ કહીને બોલાવતા, કારણ કે શ્રી ગુસાઈજીને શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી માટે જે ભાવ અને જે પ્રેમ કે જે આપ તો નાની વય હતી અને આપે આસુર વ્યામોહ લીલા કરી હતી શ્રી વલ્લભે, એટલે જાણે કે એમનું જ પ્રતિબિંબ અને એ શ્રી ગોકુલનાથજીમાં આપને દેખાતું. એટલે જો વલ્લભ આખ્યાનમાં પણ ગોપાલદાસે શ્રી મહાપ્રભુજીના પૌત્રો અને શ્રી ગુસાઈજીના લાલનના એક એક નામ લઈ અને જ્યારે કંઈક વર્ણન કરવાનું શ્રી ગુસાઈજીની જ પ્રેરણાથી કૃપાથી થઈ રહ્યું હતું, ત્યારે શ્રી ગુસાઈજીએ ગોકુલનાથજી માટે તે એવું બોલાવડાવ્યું કે તાત તણો પ્રતિબિંબ રે રસના. ત્યારે તાત તણો પ્રતિબિંબ એવું કહી દીધું. એટલે આ બહુ જ ગૂઢ સ્વરૂપ છે શ્રી ગોકુલનાથજીનું, જે સાધારણ રીતે સમજમાં આવતું નથી, પણ એટલું સમજાય છે કે ગૂઢ છે. અનેક પ્રમાણો છે. શ્રી આજે સમય એટલે વધારે છે અને મારી પાસે વર્ણન જે છે ગોકુલનાથજીનું દર્શન કરાવેલું એ માપમાં છે. એટલે શ્રી ગોકુલનાથજી તો આપનું દર્શન નહીં કરાવે, કારણ કે એવો કોઈ ગ્રંથ નથી, પરંતુ બધાનો ભાવ એક જ છે કે શ્રી વલ્લભના ગુણગાન થાય. એટલે ગોકુલનાથજીનું તો હરિરાયજી કરે તો લાભ મળે. તો ક્યારેક ક્યારેક હરિરાયજીએ થોડું કર્યું હશે, પણ આજ્ઞા નહીં હોય એટલે એ પણ નહીં. શ્રી ગોસાઈજીએ પણ શ્રી વલ્લભના જ ગુણગાન થાય એવો જ મનોરથ સેવેલો. એટલે સર્વોત્તમજી એમના એ જે થયા 108 નામ, એ ખૂબ પ્રચલિત થયા અને ખૂબ સૌ લોકોએ લાભ લીધો. પણ આપે આપના જે નામ છે નામરત્ન આખ્યાનમાં જે 108 નામ, એનો પ્રચાર પ્રસાર નથી દેખાયો, કારણ કે આપ સૌ એવું ઈચ્છે છે, ગુસાઈજી, શ્રી ગોકુલનાથજી બધા, કે શ્રી વલ્લભમાં જ ગુણગાન થાય તો વૈષ્ણવોને એનો પૂરો લાભ મળે. અને જે હમણાં જે ગોપાલદાસ જે આખ્યાન રચ્યું વલ્લભ, એમના જે ભાઈ હતા, ના ગોપાલદાસ નહીં, ભાઈલા કોઠારીના જે ભાઈ હતા કે ભત્રીજા, એમણે જે ગુસાઈજીના ચરિત તાંબુલને લીધા પછી જે વર્ણન કર્યું એમાં તો શ્રી ગુસાઈજીના સહસ્ત્ર નામ પ્રગટ કર્યા છે, પણ એનો પણ ક્યાંય પ્રચાર નથી થવા દીધો શ્રી ગુસાઈજીએ. એટલે શ્રી ગુસાઈજી આપ પૂર્ણ પુરુષોત્તમ છે, આપ શ્રી વલ્લભ પૂર્ણ બ્રહ્મ છે, અને આપ પૂર્ણ પુરુષોત્તમ એવું ઈચ્છે છે કે બ્રહ્મ સ્વરૂપ શ્રી વલ્લભમાં જ ગુણગાન થાય.
એટલે આપ જેવું ઈચ્છે એવું જ થાય. નંદદાસ તુલસીદાસજીના મા જણ્યા ભાઈ હતા, એ પુષ્ટિ હતા. લીલામાં એમનું સ્વરૂપ ભોજ છે નિત્ય સખામાં, અને સખીમાં ચંદ્ર ભાગા છે. તો તેમને તુલસીદાસજીની જેમ કંઈક રચના કરવાનું મન થયું. તો તુલસીદાસજી મર્યાદા માર્ગીય, એટલે એમણે રામચરિત માનસ રચ્યું. તો નંદદાસજીએ શ્રીમદ ભાગવતના 1થી 12 12 સ્કંદ વ્રજ ભાષામાં રચ્યા અને એનું જ્યારે પઠન થવા લાગ્યું વ્રજમાં, તો હવે સંસ્કૃત વ્રજ ભાષામાં જે સંસ્કૃતમાં જે ભાગવતજી છે, જે મથુરાજીના ચોબાઓ ઘરે ઘરે જતા અને ખૂબ માન મળતું, દ્રવ્ય પણ મળતું, હવે બંધ થઈ ગયું. ત્યારે પણ ગુસાઈજી આવી જ લીલા કરી. અને જ્યારે બધા ગુસાઈજી પાસે આવ્યા અને કહ્યું કે આપ તો બ્રાહ્મણોના રખેવાળ છો, અમે બ્રાહ્મણો તો હવે ભાગવત કરવા માટે અમને કોઈ બોલાવતું નથી. નંદદાસજીએ વ્રજ ભાષામાં આવી લીલાનું વર્ણન કરી લીધું. હવે એ જ લોકો ઘરે ઘરે વાંચી લે છે. તો શ્રી ગુસાઈજીએ ત્યારે પણ જે આજ્ઞા કરી હતી નંદદાસજીને કે આપણે જે રાસ પંચાધ્યાયના જે મુખ્ય પ્રસંગો છે વ્રજના લીલાના, એ સિવાયનું બધું ભલે ડૂબાડી દો. એટલે આપનો ભાવ જે છે એ કંઈક આવો છે અને આપ ઈચ્છે એવું જ થાય છે. એટલે આપના જે સહસ્ત્ર નામ છે એ પણ પ્રગટ નથી અને આપના નામ રત્ન આખ્યાનમાં જે 108 નામ છે, જેમાંથી એક નામ કાલે અતિ સુંદર એવું નામ અને જે ચિત્ર જે હતું એ સંદર્ભમાં કે જેમાં માણેકચંદ ક્ષત્રિયને અને તેની સ્ત્રીને સર્વપ્રથમ પોતાના ઘરની અટારીમાંથી સામેના પડોશીના વૈષ્ણવના ઘરની અટારીમાં જે દર્શન થયા એમાં પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણચંદ્રના થયા. એટલે પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણચંદ્ર પોતે આપ ઈચ્છે એને દર્શન થાય, આપ ઈચ્છે એ જ થાય. ગુસાઈજી પણ આપ ઈચ્છે એ જ થાય. આજે જે પ્રસંગ આવશે કટહરિયા ગુજરાતનો, એ લૂંટારું હોય છે, પણ એ લીલામાં શ્યામ નામનો ગોપ છે ઠાકોરજીનો, નામ નથી સ્મરણ રહ્યું, પણ ઠાકોરજીનો લીલામાં ગોપ છે. એટલે ગોલોકમાં જે ગાયો ચરાવે છે, અસંખ્ય કરોડો ગાયો છે, ગર્ગ સંહિતામાં વર્ણન છે, થાપાવાળી વાછરડા પણ છે. તો એ ગાયો ચરાવવા માટે જે ગોપો હોય એમાં આ ઘણા બધા ગોપ પડ્યા છે, એમાંથી આ એક ગોપ છે એ પણ અહીંયા લૂંટારું થયો, જસવંતથી પ્રગટ્યો છે. જસવંત એટલે ખવાસ નંદ બાવાનો, જે મૂકીને જતો રહ્યો અને પછી વરુણના દૂતો બાવાને લઈ, નંદ બાવાને લઈ ગયા, એ જસવંતથી પ્રગટ્યો છે એ ગોપ. આજે એની પર એવી કૃપા કરશે શ્રી ગુસાઈજી.
કે જ્યારે એ 300 ઘોડેસવારો લૂંટારુઓ રાખતો અને લૂંટવા જતો અને જ્યાં જાણ્યું કે અહીંયા તો કોઈ બહુ રસાલો નીકળી રહ્યો છે, કારણ કે આપ તો ગોકુલના રાજા શ્રી ગુસાઈજી, એટલે આપને ઘેરી લીધા, બહુ બધું મળશે એમ કરીને. તો એક એક ગાડા, બળદ ગાડા પાસે એક એક સેવક ઊભેલો હતો. ત્યાં શ્રી ગોવર્ધનનાથજી, સાક્ષાત ગોવર્ધન મહારાજ માનો કે ત્યાં રક્ષા કરવા માટે સિંહના રૂપ લઈ અને જે સેવક ઊભો હતો એની જગ્યાએ સિંહ સ્વરૂપે દર્શન આપ્યા બધા 300 ઘોડેસવારોને. એટલે ડરીને પાછા ભાગી ગયા. અને આ જે મુખ્ય હતો એણે આવીને મૂળ જે રથ છે ગુસાઈજીનો એનો ટેરો ખસેડ્યો કે આ કોણ છે કે જેને કારણે મારા 300 સેવકો ભાગી ગયા. અને જે એણે દર્શન કર્યા તો એ લીલાનો જીવ હતો, એટલે એને તો શ્રી કૃષ્ણચંદ્ર સ્વરૂપે જ દર્શન આપ્યા. ગુસાઈજી પરમ દયાલ કી જે. આવા કૃપાળુ પોતાના જીવ માટે સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ રૂપે આપે જે લીલામાં એને ગોપ તરીકે સ્વીકાર્યો છે એ જ દર્શન અહીંયા આપ્યા. એટલે આપ જે ઈચ્છે થાય છે. અને આ જે ગોકુલનાથજીને શ્રી વલ્લભ કહીને આપ સંબોધન કરતા એ પણ રહસ્યથી ભરેલું છે. એ ઉપરાંત એક વખત આપ આપના એક વૈષ્ણવ સેવક સાથે જગન્નાથજી તરફ જઈ રહ્યા હતા, ત્યારે જે સંવાદ થયો હતો એમાં એ વૈષ્ણવે કહ્યું હતું કે બધા કહે છે કે શ્રી ગોકુલનાથજી તો ઈશ્વર છે, શું એ સાચું છે? ત્યારે શ્રી ગુસાઈજીએ વાતની સત્યતાને પણ અનુમોદન આપવાનું હતું અને વાતને વધારે ઘટસ્ફોટ પણ નહોતો કરવાનો, એટલે એટલું કહ્યું કે હા, એ તો એવા જ છે. અને વૃંદાવનદાસ 252 વૈષ્ણવની વાર્તામાં ચતુર વિહારીના ભત્રીજા વૃંદાવનદાસ, એનો જે વાર્તા પ્રસંગ આવે છે, એમને તો ગુસાઈજી માટે એવી આસક્તિ હતી અને જ્યાં જાણ્યું કે શ્રી ગુસાઈજીએ તો સુંદર શિલા પાસે જઈ સ્પર્શ કરી એ ગુફામાં ગોવિંદ સ્વામીને સાથે લઈ અને લીલામાં પધારી ગયા, તો હવે શ્રી ગુસાઈજીના શ્રીમુખ જોયા વગર હું નહીં જીવી શકું. એટલો બધો વિરહ થયો કે હૈયા ફાટ રુદન કરવા લાગ્યા. અને તે જ વખતે જ્યાં ગોકુલનાથજીથી આ સહન ન થયું તો ગોકુલનાથજીએ આપે એ જ વખતે આપના શ્રી અંગમાં શ્રી ગુસાઈજીનું સ્વરૂપ પ્રગટ કરી અને દર્શન આ વૃંદાવનદાસને, એ ચતુર્વિહારીના ભત્રીજાને આપ્યા. એટલે એટલું બધું રહસ્યથી ભરેલું શ્રી ગોકુલનાથજીનું સ્વરૂપ છે.
કે આપ શ્રી ગુસાઈજી પણ આજે એક મહિના માટે જે વચન આપીને બંધાયા હતા, એમાં વચન એવું આપ્યું હતું કે સમય અમારો આવતા જતા, એવું કહ્યું નહોતું કે તું કહીશ ત્યારે, કારણ કે બંધાય નહીં. વલ્લભ ઠાકોરજી, વલ્લભ કુલ એવી રીતે ના બંધાય. કોને કેટલું મહત્ત્વ આપવું એ તો આપના હાથમાં છે. આપ આપનું ઘર હોય, આપના ઘરમાં શ્રી ગોકુલનાથજીનો ઉત્સવ આવતો હોય, એને છોડીને પરદેશ કેવી રીતે પધારી જાય? પરિવાર છે આપનો, તો એ આપના પરિવારને સમયને સાચવવાનો જે આપનો ક્રમ છે એ તોડીને વિનંતી કરી તો પ્રભુની ઈચ્છા માની, ભગવદ ઈચ્છા માની અને શ્રી ગુસાઈજી આપ અહીંયા પધાર્યા. કારણ કે આ સમય માટે થઈને બંધન નહોતું આપને, આપ તો ના પાડી શકતા હતા, પણ છતાંય પધાર્યા લૌકિક કાર્ય માટે. જુઓ, આપણા પુષ્ટિ માર્ગની આ વિશેષતા છે કે વલ્લભકુલ બાળકોથી કોઈ વિનંતી કરે તો એ લગ્નમાં પણ આપ આવે છે અને હસ્તમેળાપ સુધી કરાવે છે. કેવી કૃપા છે આ પુષ્ટિ માર્ગમાં. અને જે આ રીતે શ્રી ગુસાઈજીએ જાણ્યું કે હવે તો પ્રસંગ આવી રહ્યો છે, અમારા ઘરમાં ઉત્સવ આવી રહ્યો છે શ્રી ગોકુલનાથજીનો, એટલે આપે એક પત્ર લખ્યો અથવા તો કેવડાવ્યું, ગોકુલ કહાઈ પઠાવે ગિરધરજી સો, જો તુમ શ્રી વલ્લભ કે જન્મ દિવસ કો કામકાજ કર્યો हो तो यहाँ सो ब्याह भये पाछे आऊंगो। पाछे जब माणिक चंद के बेटा को विवाह हो रहो तब श्री गुसाई जी माणिक चंद सो विदा होई के श्री गोकुल पधारे। ऐसी कृपा श्री गुसाई जी माणिक चंद ऊपर करते। वे माणिक चंद स्त्री पुरुष श्री गुसाई जी के ऐसे कृपा पात्र भगवदीय हते, ताते इनकी वार्ता को पार नहीं, સો કहाँ તાઈ કહીએ। એટલે આ વાર્તા પ્રસંગ અહીંયા ક્રમાંક જે 12મો હતો એ પણ પૂરો થઈ ગયો. પણ એક પદ બહુ જ વિખ્યાત છે જે કાયમ માલા પેરામણીમાં પણ લેવાય છે, એ પણ માણેકચંદ ક્ષત્રિય જ રચેલું છે. ખૂબ સુંદર પદ છે, એ પદનું બી આપણે ગાન કરીશું. અને આ શ્રી ગોકુલનાથજીનો એક પ્રસંગ હજી સ્મરણ થયો એ પણ કરી દઉં. તો જે કિશોરીબાઈ હતા, જેમને યમુનાજીએ સેવા કરેલી, જેમનું શ્રી અંગ કિશોરીબાઈનું શીતળા થયા પછી બાળપણમાં 10-12 વર્ષની ઉંમરમાં શીતળા થયા પછી નિરાધાર થઈ ગયા હતા. એમને મા બાપ હતા નહીં. શીતળામાં એમનું અંગ જે હતું એ ખોટું પડી ગયું, એટલે કે આંખોમાં દ્રષ્ટિ ચાલી ગઈ, દેખાતું બંધ થયું, લૂલા થયા હાથ પગથી.
આવી સ્થિતિ, નાજુક સ્થિતિમાં એમની બહેન જે હતી મોટી, એ બધું લેવડાવી જાય, ઘરેથી સિદ્ધ કરીને લઈને આવે અને અહીંયા આવીને લેવડાવે પોતાના હાથે. પણ એ થાકી ગયેલી હતી. અને આ પણ એવું ગૂઢ સ્વરૂપ છે કે હજી સુધી એનો પણ પ્રકાશ થયો નથી કે શ્રી યમુનાજીએ મેલા કપડા શબ્દ વાપર્યો છે અંદર. શ્રી ગોકુલનાથજી આ પ્રસંગ લીધો છે જ્યારે કિશોરીબાઈનો, ત્યારે કે મેલા કપડાં પહેરીને રૂપ બદલીને યમુનાજીએ એની બહેનના ઘરે જઈને કહ્યું કે તું જો કહે તો હું તારી આ બહેનની સેવા કરું. તો એની મોટી બહેન કે હું તો આમે છુટકારો ઈચ્છું જ છું એનાથી, થાકી ગઈ. ત્યારે યમુનાજીએ આ કિશોરીનો સેવાનો ક્રમ પોતે સંભાળ્યો. હવે આમાં આગળ વર્ણન નથી કર્યું, પણ સમજવાનું છે કે એને હાથ અને પગ લૂલા છે, આંખે દેખાતું નથી, અને હવે સેવામાં કઈ સેવા કરી હશે એ સમજદારને ઈશારો કાફી હોય. તો આ સ્વરૂપ પણ એવું ગૂઢ છે કે જેના માટે શ્રી ગુસાઈજીએ કહ્યું કે આનો જન્મ હવે ફરીવાર થશે, કારણ કે એને શ્રી ગુસાઈજીને ગોવર્ધનનાથજીએ આજ્ઞા કરી હતી એ ગામમાં પધાર્યા ત્યારે કે જુઓ યમુનાજી આટલો શ્રમ લઈ રહ્યા છે. યમુનાજીની ચિંતા શ્રી ગોવર્ધનનાથજીએ કરી અને શ્રી ગુસાઈજીને આજ્ઞા કરી કે આપ યમુનાજીનો શ્રમ દૂર કરો અને પેલી જે હતી કિશોરીબાઈ એનું બધું સિદ્ધ સારું કરો. એટલે ગુસાઈજી એના ઘરે પધાર્યા અને સાક્ષાત યમુનાજીના દર્શન થયા અન્ય સ્વરૂપમાં, છુપા સ્વરૂપમાં. તો બંને એકબીજાને દંડવત કર્યા છે. એટલો અદ્ભુત અલૌકિક મિલન છે આ કે શ્રી ગુસાઈજીએ શ્રી યમુનાજીને દંડવત કર્યા અને શ્રી યમુનાજીએ શ્રી ગુસાઈજીને દંડવત કર્યા અને શ્રી ગુસાઈજીએ કહ્યું કે આવું કેમ કર્યું, આટલો બધો શ્રમ કેમ લીધો? ગુસાઈજી તો બધું જાણે છે, પણ આ લૌકિક રીતે કહી રહ્યા છે. અને આપે દ્રષ્ટિ માત્રથી એમની તરફ જોઈને, કિશોરીબાઈ પર જોઈને એમને નેત્રો પણ આપ્યા, એટલે કે દેખતા કર્યા, શરીર સુંદર કરી દીધું. અને આ છેલ્લે પછી બોલ્યા કે આ જે છે એનો નવો જન્મ થશે એ વખતે એ શ્રી ગોકુલનાથજીની પત્ની થશે, સ્ત્રી થશે. અને એ જ આ પાર્વતી તરીકે જે અત્યારે આપના વહુજી ગોકુલનાથજીના થયા, એ જ આ આવી આવી લીલાઓ કે જેનો પાર આપણાથી પામી શકાય નહીં, આપણે તો જીવ છીએ. તો આપનું પદ જે છે માલા પેરામણીમાં લેવાય છે, પદ લઈ અને આજના પ્રસંગને વિરામ. કાલથી ગોળ વડા આરોગવા માટે પધાર્યા ઠાકોરજી. કાગવાસ માટે પત્નીએ આપ્યા નીચેથી. ધાબા પર ગયા પણ બ્રહ્મસંબંધ લઈને આવ્યા છે, હવે તો ગોવર્ધનનાથજી સિવાય કોઈ દેખાતું નથી. પછી પિતૃ કોણ અને બીજું કોણ? અને આપણા માર્ગમાં તો શ્રાદ્ધ દમલાજીના પિતાનું કરી અને બધાય વૈષ્ણવોના પિતૃઓનું શ્રાદ્ધ તર્પણ બધું શ્રી ગુસાઈજીએ કરીને બધાને મુક્તિ આપી દીધી છે. આ પણ કેવી કૃપા, પુષ્ટિ માર્ગની કૃપાનો પાર પામવા કોણ સમર્થ છે? એટલે તો શ્રી ચિત્ત સ્વામીએ કહ્યું કે અબ જો ભઈ સો કબ ન ભઈ. અને અહીંયા જે આ પદ છે માણેકચંદનું, એ ગઈ અને આપણે આ પ્રસંગને વિરામ આપીશું. શરણ આએ તે તારે જે જન, શરણ આએ તે તારે. દીન દયાલ પ્રકટ પુરુષોત્તમ, વિઠ્ઠલનાથ લલારે, શરણ આએ તે તારે. જીતની છાયા, જીતની રવિ છાયા કી કણિકા. હવે આ જીતની રવિ છાયા કી કણિકા, એનો અર્થ બંધ ઘર હોય, બહાર સૂર્યપ્રકાશ હોય અને કોઈ નાની અમથી છિદ્રમાંથી સૂર્યપ્રકાશ અંદર આવતો હોય અને એ જે સૂર્યપ્રકાશના કિરણની અંદર બધી રજ ઉડતી દેખાય, એ રજને કોઈ ગણી ના શકે, એટલા અપરાધ હોય જીવના, છતાં પણ જીતની રવિ છાયા કી કણિકા, તિતને દોષ હમારે. તુમારે ચરણ પ્રતાપ બલ તે, તેઉ તત છીન ટારે, શરણ આએ તે તારે. માલા કંઠ તિલક માથે ધર, શંખ ચક્ર વપુ ધારે. માણેકચંદ પ્રભુ કે ગુણ એસે, મહાપતિત ઉદ્ધારે, શરણ આએ તે તારે. શ્રી ગોવર્ધનનાથ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો, જય હો, જય હો.